મને બહુ આનંદ થયો કે તમે મારા જ્ઞાનનો લાભ બીજી વ્યક્તિઓ સુધી પહોંચાડો છો અને સેવાનું એક કામ કરો છો જેમ હું કરું છું એવી રીતે.
જી જી.
તમારી પાસે નોલેજ ક્યાંથી આવ્યું? મારી પાસેથી મેળવ્યું કે બીજી ક્યાંથી મેળવ્યું હતું?
તમારી પાસે ને બીજા પછી આપણે યુટ્યુબમાં ને એમાં એના માધ્યમમાંથી અમુક અમુક ના આવે છે વ્યવસ્થિત સમજાય એવા.
બરોબર છે.
એનું લખાણ લખતો જાઉં છું જેમ જેમ મને સમજતો જતું જાય એમ.
ખૂબ સરસ.
અને
મારી પાસે તાલીમ લઈ ગયા છો ક્યારે?
હે?
મારી પાસે તાલીમમાં આવી ગયા છો?
ત્રણ તાલીમ લીધી છે તમારી પાસે.
ઓહો, તો તો કાંઈ ખૂટે જ નહીં, સવાલ જ નથી. તો સારું, હાલો, મારા જ્ઞાનનો લાભ બીજા ખેડૂતોને આપજો અને ખેડૂતોની સેવા કરતા રહેજો.
જી જી. જી જી જી.
ખૂબ સરસ, ખૂબ આનંદ થયો મને. હા,
ઠીક, સારું સારું, thank you સાહેબ.
ભલે, આવજો ભાઈ.
તમારો ફોન નતો ઉપાડી શક્યો.
હાજી હાજી, કંઈ વાંધો નહીં, ઓકે. ખેડૂત મિત્રો, આ રીતે મારા વિડીયો સાંભળી અને તાલીમ કેમ્પમાં આવ્યા પછી અનેક વ્યક્તિઓ પોતાના કામ તો કરતા થયા છે, પણ અન્ય વ્યક્તિઓને પણ મદદરૂપ થયા છે. એટલે કે અન્ય વ્યક્તિઓને પણ સેવાના કામ કરે. અને હું તો ત્યાં સુધી કહું છું કે હું એક સેવાનો ભેખ લઈને બેઠો છું. તમે કદાચ સાવ સેવા ન કરો તો કાંઈ નહીં, પણ સેવા ભાવનાથી બીજાના કામ કરી દેજો. તમને ખર્ચ જેવું મળે એટલી રકમ તમે લેજો તો પણ ઘણી, તો પણ એ સેવા કરી જ ગણાશે. માનો કે કોઈ કામ સામાન્ય હોય તો 10,000થી નીચે નથી થતું. હવે ખેડૂતનું કામ તમે 2-3 હજારમાં કરી દો તો 2-3 હજારની તમને રકમ મળી. વર્ષે મહિને દાડે આવા 5-7 કામ કરી દો તો 10,000થી વધારે રકમ તમને બેઠા બેઠા મળી જાય, તો એ પણ ખેડૂતની સેવા કરી જ ગણાશે. હું એમ નથી કહેતો કે મારી જેમ તમે નકરી સેવા કરો, પણ સેવાની ભાવના રાખી અને તાલીમ લો, મારા જ્ઞાનનો લાભ લો અને અન્ય વ્યક્તિઓના પણ તમારાથી થઈ શકે એટલા કામ કરી દો, પણ સાવ ટોકન દરે કરજો. જેમ હું તાલીમ કેમ્પની અંદર સાવ ટોકન દરે પણ તાલીમ આપું છું, જે રિપીટ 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 આવે. હવે ત્રીજી વખત રિપીટ આવે તો 551 રૂપિયા લઉં છું, ખર્ચો જ 1500 રૂપિયા 1700 રૂપિયા જેવો ખર્ચો હોય છે. તો આવી રીતે ટોકન એમાઉન્ટ થયું. મારી જેમ તમે નુકસાની કરીને કામ કરો એવું હું નથી કહેતો, પરંતુ તમને નુકસાની ન જાય, તમને બે પૈસા મળે, તમારી દારી હુજી રહે અને સામેવાળાને મોટો ફાયદો થાય તો પણ એ સેવા કરી જ ગણાશે. આધુનિક સમયની અંદર આવી સેવા પણ કરતા રહો, કારણ કે ખેડૂતોનું કોઈ નથી, સમજી લેજો. બધાને મન પડે ત્યાંથી ખેડૂતોને લૂંટે છે. આપણે કોઈના ઉપર બ્લેમ નથી કરતા, પણ ખેડૂત ખાતરમાં લૂંટાય, દવામાં લૂંટાય. દવામાં કાંઈ ખબર જ નથી પડતી, હજી મને નથી ખબર પડતી, 50 વીઘા જમીન હોવા છતાંય દવામાંય લૂંટાય, ખાતરમાંય લૂંટાય, બિયારણમાંય લૂંટાય. કેવું બિયારણ ભટકી ગયું એ તો સારું ઉગે ત્યારે નહીં, પણ જ્યારે પાક આવે ત્યારે ખબર પડે, એટલે ન્યાય લૂંટાય. અધૂરામાં પૂરું. ટ્રેક્ટરને ખેતી કરવાવાળો લૂંટે, ચવડું મારવાવાળો માપ નથી હોતું કે કેટલું ઊંડું ચવડું મારે છે કે નથી મારતો હોય, કેટલા કલાકમાં કેટલું કાઢવું જોઈએ એનું કાંઈ માપ હોતું નથી. ઈચ્છા પડે એ બધાય લૂંટે અને છેલ્લે રહી જતું હોય તો માર્કેટિંગ યાર્ડમાં જાય, એ ટકો કરે, લૂંટે. હવે રેવન્યુના કામ કરવા હોય તો એમાં પણ લૂંટાય, સરકારી કચેરીઓમાં જાય તો એમાં પણ લૂંટાય. તો આવા સમયે તમારી પાસે રેવન્યુનું જ્ઞાન હોય તો કમસે કમ ઓલી વસ્તુ તમારા હાથમાં નથી, હું એમાં તમારી કંઈ મદદ કરી શકું એમ પણ નથી, પરંતુ રેવન્યુ બાબતમાં તો હું 100% તમારી મદદ કરી શકું એમ છું. તાલીમ લો, મારા વિડીયો સાંભળો અને તમારા કામ જાતે કરતા શીખો. હવે જે ખેડૂતો સાવ અભણ છે, કરી નથી શકતા પોતાના કામ જાતે, તો આ ભાઈ જેમ મારી પાસેથી તાલીમ લઈ ગયા છે એમ તમે મારી પાસેથી તાલીમ લઈ જાઓ અને બીજાને આ સાવ ટોકન દરે એનું કામ કરી દો તો તમને પણ બે પૈસાની આવક થાય અને ખેડૂતોને પણ ફાયદો થાય. મારા હિતની વાત જો સમજાય તો સમજવા પ્રયત્ન કરજો. હવે તાલીમ કેમ્પ ક્યારે હોય છે એવો તમને પ્રશ્ન થાય તો બહુ ચિંતા કરવાની જરૂર નથી. આ જે વિડીયો છે એમાં જ્યાં મારો નાનો એવો સ્ટેમ્પ સાઇઝનો ફોટો દેખાય છે એને ટચ કરજો એટલે ચેનલ ખુલશે. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો ઉપર ટચ કરીને લેટેસ્ટ ઉપર ટચ કરજો એટલે નજીકનો તાલીમ કેમ્પ ક્યારે છે તાલીમ સાથે તમને તારીખ સાથે તમને ડિસ્પ્લે ઉપર દેખાશે. તમારે બધા વિડીયો જોવા પણ નહીં પડે. આ રીતે તમે તાલીમ કેમ્પનો લાભ લઈ શકશો અને બીજાની સેવા પણ કરી શકશો.